દાહોદ જિલ્લામાં ત્રાટકેલા વિનાશક વાવાઝોડાએ ભારે તારાજી સર્જી હતી. દાહોદ જિલ્લાના આઠ જેટલા ગામોમાં આગના બનાવો બન્યા બનાવો બનવા પામ્યા છે, જેમાં વહીવટીતંત્ર દ્વારા સત્વરે અસરગ્રસ્તોને સલામત જગ્યાએ ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આગના બનાવના પગલે દાહોદ દેવગઢ બારિયા ફાયર બ્રિગેડની ગાડીઓ દોડવા લાગી હતી. સાયરનોથી દાહોદ શહેર તેમજ જિલ્લાના અન્ય તાલુકા મથકો ગુંજી ઉઠ્યા હતા. દાહોદ શહેરની વાત કરીએ તો દાહોદ શહેરના જુદા જુદા વિસ્તારોમાં અસંખ્ય ઝાડો પણ રસ્તા ઉપર પડી ગયા હતા. નગરસેવકો આપ જોઈ રહ્યા છો, નગરપાલિકા પ્રમુખ છે, પૂર્વ કારોબારી ચેરમેન છે, ઉપપ્રમુખ છે, તેઓ પણ આ રસ્તાઓ વચ્ચે આવેલા ઝાડોને દૂર ખસેડી રસ્તો ખુલ્લો કરવાની પ્રક્રિયામાં જોડાયા હતા. તેવી જ રીતે આ વાવાઝોડામાં બસો ઉપરાંત પોપટ મરી જવા પામ્યા છે. આ તસવીરો આપ જોઈ રહ્યા છો, આ દાહોદના રેલવે મેન હોસ્પિટલની છે, જેમાં રેલવે મેન હોસ્પિટલની દિવાલ પડી ગઈ છે. સાથે સાથે રેલવે એમ્પ્લોઈઝ યુનિયન તેના ઉપર પણ આ મહાકાય ઝાડ તૂટી પડતા તેની બાઉન્ડ્રી વોલ તૂટી જવા પામી છે. આપને જણાવી દઈએ કે દાહોદ તાલુકાના છાપરી, ચોસાલા, વણભોરી અને બોરખેડા આ ચાર જગ્યાએ આગના બનાવો બન્યા હતા. તેવી જ રીતે સંજેલીમાં એક તથા લીમખેડાના દાંતિયામાં પાંચ, ચિલાકોટામાં દસ, ધાનપુરના પીપોદરામાં પાંચ મકાનોમાં આગ ફાટી નીકળી હતી. તેમજ દેવગઢ બારિયાના રૂવાબારી ગામે એક પચીસ વર્ષીય યુવતી ઉપર ઝાડ પડી જતા તેનું મોત નીપજવા પામ્યું છે. એટલે આમ કહી શકાય કે દાહોદમાં પ્રચંડ વાવાઝોડા સાથે વરસાદે કમોસમી વરસાદ પડ્યો હતો, જેમાં ભારે તારાજીના દ્રશ્યો સર્જાયા હતા. સંખ્યાબંધ વીજ કેબલો તૂટી પડતા સમગ્ર દાહોદ શહેરમાં અંધારપટ જોવા મળ્યા હતા. આ તસવીરો અમે દાહોદ લાઈવના માધ્યમથી આપને બતાવી રહ્યા છે અને અમે જ્યારે સમાચાર રેકોર્ડ કરી રહ્યા છે ત્યાં સુધીમાં એક યુવતીનું મોત નીપજવા પામ્યું છે. સંખ્યાબંધ વૃક્ષો ધરાશાયી થયા છે અને ભારે તારાજીને શહેર સહિત જિલ્લાભરમાં જોવા મળી રહી છે.